કોઈ શુભ પ્રસંગ હોય, વ્રત હોય કે તહેવાર હોય, ત્યારે ગુજરાતીઓના ઘરમાં તો સૌપ્રથમ લાપસીના જ આંધણ મુકાય છે. અને જો તમે પહેલીવાર લાપસી બનાવો છો તો આ રીતે લાપસી બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, મારું નામ ગીતા છે અને મારી YouTube channel healthy and tasty recipe with ગીતામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે પરંપરાગત લાપસી બનાવીશું. તો ચાલો મારા રસોડામાં.
જો તમે પહેલીવાર લાપસી બનાવતા હોય તો આ વિડીયો તમારા માટે છે. અહીંયા મેં પરફેક્ટ માપ સાથે લાપસી બનાવી છે. તો પહેલાં મેં ઘઉંનો લોટ લીધો છે, જે 1.5 વાટકી જેટલો છે. પછી મેં ગોળ લીધો છે, ડ્રાયફ્રૂટ્સ અને ઘી લીધું છે. તો સૌપ્રથમ આપણે પેન ગરમ કરી અને પેનની અંદર ઘીને એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે પછી આપણે એમાં ધીમે ધીમે ઘઉંનો લોટ છે એ એડ કરતા જવાનું છે. અહીં મેં ઘઉંનો લોટ જાડો લીધો છે. જાડો એટલે કે ભાખરીનો લોટ આવે છે એ લીધો છે. એકદમ ઝીણો લોટ લેવાથી ક્યારેક લાપસી છે એ ચીકણી બનતી હોય છે. તો અહીંયા મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે. ઘીની અંદર લોટને સારી રીતે મિક્સ કરી અને આપણે હલાવતા જઈએ, જેથી લોટ છે એ તળિયે ચોંટી ના જાય કે દાઝી ના જાય. લોટને 2થી 3 મિનિટ માટે શેકવાનો છે. હવે આપણો લોટ છે એ શેકાઈ ગયો છે અને લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. લોટનો કલર છે એ થોડોક લાઇટ બ્રાઉન જેવો થઈ ગયો છે. તો લાઇટ બ્રાઉન થઈ જાય લોટનો કલર, એનો મતલબ એમ કે આપણો લોટ છે એ પરફેક્ટ શેકાઈ ગયો છે અને હવે એમાંથી લોટના શેકાવાની સ્મેલ પણ આવી રહી છે. તો હવે મિત્રો, આપણે જે લોટની અંદર ગોળવાળું પાણી છે એ એડ કરવાનું છે. આ ગોળવાળું પાણી મેં પહેલાંથી જ પાણી ગરમ કરી અને એની અંદર ગોળને મિક્સ કરી લીધો હતો. મેં અહીં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. દેશી ગોળ છે એ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે. ખાસ કરીને પાણીનું માપ પરફેક્ટ લેવું ખૂબ જ જરૂરી છે. જો પાણી વધારે થઈ જાય છે તો લાપસી છે એ ચીકણી થાય છે. હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને પછી એ ડ્રાયફ્રૂટને સારી રીતે છે એ લાપસીમાં મિક્સ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ બધા મિક્સ થઈ ગયા છે અને પાણી પણ એબ્સોર્બ થઈ ગયું છે. મેં અહીંયા ઉપરથી વરિયાળી છે એ એડ કરી છે.
વરિયાળી એડ કરવાથી લાપસીનો સ્વાદ છે એ બે ગણો વધી જતો હોય છે અને જેને પણ લાપસી ભાવતી ના હોય ને એ પણ એકદમ શોખથી લાપસી ખાશે. એક વખત ટ્રાય જરૂર કરજો અને પછી મને કમેન્ટમાં કરજો કે આ આઈડિયા કેવો લાગ્યો તમને. હવે આપણી લાપસી છે એ બની ગઈ છે. તો તૈયાર છે આપણી ગુજરાતી પરંપરાગત લાપસી. આ લાપસી એક વખત જરૂર ટ્રાય કરજો.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા, લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો અને શેર તો કરવાનું બને જ છે. તો thank.